નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે swadhyay 4.3નો બીજા દાખલાથી શરૂઆત કરીશું. આગળના દાખલાનું પ્લેલિસ્ટ બનાવેલું છે, એક વખત તમે ન જોયું હોય તો અવશ્ય જોઈ લેજો. સરસ મજાના દાખલા શાંતિથી સમજાયેલા છે. ચલો પહેલો દાખલો આપણે જોઈએ છીએ. આ થોડા દાખલા ભારે આવશે, પણ જો હું સરળ રીતે તમને સમજાવીશ. રાધાના પિતાની ઉંમર રાધાની ઉંમરના 4 ગણા કરતો 2 વર્ષ વધારે છે. જો રાધાની પિતાની ઉંમર 42 વર્ષ હોય તો રાધાની ઉંમર શોધો. હવે શું શોધવાનું છે ધારવાનું, આપણે જે શોધવાનું હોય એ આપણે એક્સ ધારી લેવાનું. તો ધારો કે રાધાની ઉંમર એક્સ વર્ષ છે, બરાબર? રાધાની એક્સ ધારી દીધી. બસ આવું જુઓ, આવું સ્ટેપ બાય સ્ટેપ તમારે શાંતિથી લખવાનું, એકદમ દાખલો ઇઝી બની જશે. રાધાના પિતાની ઉંમર રાધાની ઉંમરના 4 ગણા કરતો 2 વર્ષ વધારે. તો રાધાના પિતાની ઉંમર લખીએ, રાધાની હો પિતાની ઉંમર. આવું જુઓ કઈ રીતે બને છે. આ રાધાના પિતાની ઉંમર રાધાની ઉંમરના 4 ગણા, તો રાધાની એક્સ છે એની ઉંમરના 4 ગણા એટલે 4x કરતો 2 વર્ષ વધારે છે, તો વત્તા 2 વર્ષ. તો રાધાની ઉંમર એક્સ વર્ષ થઈ, રાધાના પિતાની ઉંમર 4x વત્તા 2 વર્ષ થઈ, બરાબર છે. હવે શું કહે છે, જો રાધાના પિતાની ઉંમર 42 વર્ષ હોય તો, અહીં પેન પતી ગઈ લાગે છે મને, ચલો ચેન્જ કરી નાખું. હવે શું કહે છે, રાધાના પિતાની ઉંમર 42 વર્ષ, તો આપણે રાધાના પિતાની ઉંમર કેટલી લાયા? 4x વત્તા 2 બરાબર કેટલી આપેલી છે? 42 અહીં આપેલી છે, બરાબર. બસ આવું સમીકરણ બધું સાદું, 4x એમના એમ, 42 એમના એમ, વત્તા 2 પેલી બાજુ જોઈએ એટલે ઓછા 2, તો 4x બરાબર 42માંથી 2 જાય એટલે 40. હવે એક્સ બરાબર 40 અને આ ભગાઈ ગયા 4, તો 4 દાન 40, તો એક્સ બરાબર 10. અહીં વર્ષ લખજો નકર માર્ક્સ કપાઈ શકે છે. આ તમારું ખાસ ધ્યાન આપું છું. આટલું લખ્યું તો પણ જવાબ ખોટો છે, લખવું પડે રાધાની ઉંમર, તો અહીં લખવું પડે રાધાની ઉંમર 10 વર્ષ છે. આ જવાબ તમારો સાચો છે. ડન. ચલો બીજો જોઈએ. આ પેજ પૂરું થઈ ગયું છે, બીજો જોઈએ. વિદ્યાર્થી મિત્રો શાંતિથી ગણાઈશ પણ ખરેખર તમને સમજ પડશે ને, અને ફરીવાર જોવું નહીં પડે એ રીતે ગણાઈશું. ચલો બીજો જુઓ. કલાની માતાની ઉંમર 48 વર્ષ છે. જો કલાની માતા કલાની ઉંમરના 5 ગણા કરતો 3 વર્ષ મોટી હોય તો કલાની ઉંમર શોધો. આપણે જે શોધવાનું છે એ ધારી દેવાનું. તો ધારો કે કલાની ઉંમર એક્સ વર્ષ છે. ફરીવાર રિપીટ કરું છું, જે શોધવાનું હોય એ ધારી જ દેવાનું. આવું જુઓ, કલાની માતાની ઉંમર 48 વર્ષ, તો કલાની માતાની ઉંમર બરાબર 48 વર્ષ એમણે આપી દીધેલું છે. હવે આગળ જો કલાની માતા કલાની ઉંમરના, તો માતા કલાની ઉંમરના 5 ગણા કરતો 3 વર્ષ મોટી હોય, તો કલાની ઉંમર એક્સ છે, એના 5 ગણા એટલે 5 એક્સ અને 3 વર્ષ મોટી એટલે વત્તા 3. બસ, અહીં માતાની ઉંમર 5 એક્સ વત્તા 3 આવી ગઈ. અહીં કલાની માતાની ઉંમર 48 વર્ષ આવેલી છે, તો સમીકરણ બની ગયું. તો 5 એક્સ એમના એમ, 48 એમના એમ, વત્તા 3 પેલી બાજુ જોઈએ એટલે ઓછા. તો 5 એક્સ બરાબર 48માંથી 3 જશે એટલે 45. તો એક્સ બરાબર 45 ભાગ્યા 5, 5 નવો 45, તો એક્સ બરાબર 9 વર્ષ આવી. આટલું લખવાનું નથી, તો લખવાનું કલાની ઉંમર 9 વર્ષ હશે. આ લખવું વિદ્યાર્થી મિત્રો ખૂબ જ જરૂરી છે. ચલો, બીજો દાખલો પૂરો થઈ ગયો. આપણે પેજ બદલી દઈએ, આગળ લઈએ. ચલો, ત્રીજો જોઈએ. કંઈ ના ખબર પડતી હોય તો મને કોમેન્ટ અવશ્ય કરજો. ત્રીજો, એક મેચમાં ધોનીના રન કરતો વિરાટના રન 2 ગણા છે. જો બંનેના રનનો સરવાળો કરવામાં આવે તો એક સદીમાં 10 રન ઓછા છે. બંનેના રન શોધો. જો આમાં અલગ છે, આમાં બંને કીધું છે. હવે બંને કીધું છે એટલે ધારવામાં આપણે થોડું અહીં ધ્યાન આપવાનું છે. જો તમે અવળું ધારશો તો જવાબ નહીં આવે. પહેલા વાક્યમાં જ આપી દે. એક મેચમાં ધોનીના રન કરતો વિરાટના રન 2 ગણા છે. કોના વધારે છે? તો વિરાટના વધારે છે. તો આપણે જેના ઓછા હોય ધારી દેવાનું. તો ધારો કે ધોનીના રન એક્સ છે, વિરાટના કેટલા થશે? જુઓ, એક મેચમાં ધોનીના રન કરતો વિરાટના રન 2 ગણા છે, તો આ એક્સ છે, તો વિરાટના કેટલા થયા? 2 એક્સ થયા. હવે બંનેના રનનો સરવાળો કરવામાં આવે તો એક સદીમાં 10 રન ઓછા છે. હવે બંનેના રનનો સરવાળો એટલે ધોનીના રન એક્સ છે, વિરાટના રન 2 એક્સ છે, બરાબર. હવે એક સદી એટલે આપણને ખબર છે 100, એમાં 10 રન ઓછા છે તો ઓછા 10. બસ, આ વસ્તુ મહત્ત્વની છે. જો તમને સમીકરણ બનાવતા આવડી ગયું ને આ બધા દાખલાઓમાં, તો કંઈ પણ જગ્યાએ તમે નવમામાં જશો, દસમામાં જશો, અગિયારમામાં જશો, બારમામાં જશો કે કોલેજ કરશો, ક્યારે પાછા નહીં પડો. ચલો, એક્સ વત્તા બે એક્સ એટલે ત્રણ એક્સ, 100માંથી 10 જાય એટલે 90 થઈ ગયા. તો એક્સ બરાબર 90 ભાગ્યા 3 થશે, તો એક્સ બરાબર અહીં 30 આવ્યા. તો આટલા મૂકવાનું નથી, હજી જવાબ બાકી છે. ચલો અહીં લખીએ. હવે શું કહે છે? બંનેના રન શોધો. બંનેના તો ધોનીના શોધવાના. પહેલાં લખો ધોનીના રન. અહીં એક્સ છે તો એક્સ તો લાવી દીધા, તો 30 રન. અહીં રન લખવાનું રહી ગયું છે, લખી દેવાનું. અને વિરાટના રન, તો અહીં બે એક્સ છે, તો બે ગુણ્યા એક્સની જગ્યાએ કેટલા લખવાના? 30. તો 30 દુ 60 રન. તો ધોનીના રન 30 રન આવ્યા અને વિરાટના 60 રન આવ્યા, બરાબર છે? અને જો 60 ને 30 90, તો 100માંથી 10 જાય એટલે 90 થઈ ગયા. એટલે આપણો જવાબ કેવો છે? સાચો છે. ચલો ચોથો દાખલો લઈએ. એક સમબાજુ ત્રિકોણની બાજુનું માપ એક એક્સ વત્તા 5 સેમી છે. જો આ સમબાજુ ત્રિકોણની પરિમિતિ 27 સેન્ટીમીટર હોય તો એક્સની કિંમત શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણને ત્રિકોણની ખ્યાલ હોવો જોઈએ. તો આપણને બધાને ખબર છે ત્રિકોણ આવો હોય. હું અત્યારે રફ કામમાં દોરું છું, આ બધું તમારે લખવાનું નથી હો, સમજાવું છું, કારણ કે સમજવું જરૂરી છે. જે હોશિયાર વિદ્યાર્થી હોય ને સમજીને ગણશે તો જ આગળ જશે. સમબાજુ ત્રિકોણ, તો આ ત્રિકોણ દોર્યો. સમબાજુ ત્રિકોણની એક બાજુનું માપ આપેલું છે, બરાબર? તો આપણને ખબર હોય ને સમબાજુ ત્રિકોણની બધી બાજુના માપ કેવા હોય? સરખા હોય. તો અને પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો. આટલું તમને ખ્યાલ હોય તો જ દાખલા તમને આવડે. ચલો અહીં જુઓ, એક સમબાજુ ત્રિકોણની એક બાજુનું માપ, તો એક બાજુનું માપ એક્સ વત્તા 5 સેમી છે. આ સમબાજુ ત્રિકોણની પરિમિતિ 27 સેમી છે. તો સમબાજુ ત્રિકોણની પરિમિતિ, તો પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો. તો લખી દઈએ બધી બાજુનો સરવાળો. હવે એક બાજુ એક્સ પોઈન્ટ 5 છે પહેલી બાજુ, ચલો બીજી બાજુ એક્સ પોઈન્ટ 5 છે અને ત્રીજી બાજુ એક્સ પોઈન્ટ 5 છે, તો ત્રણેય બાજુનો સરવાળો થઈ ગયો, બરાબર છે? આવું જોઈએ, એક્સ એક્સ અને એક્સ એટલે ત્રણ એક્સ, પાંચ પાંચ અને પાંચ એટલે પાંચ ને પાંચ 10 ને 15, અને પરિમિતિ આપેલી છે, કેટલી આપેલી છે? 27. તો બરાબર હવે સમીકરણ બની ગયું. તો ત્રણ એક્સ બરાબર આ 15 આ બાજુ લો એટલે 27 ઓછા 15. તો ત્રણ એક્સ બરાબર 15 ને 15 30, એટલે 27, એટલે સાતમાંથી પાંચ જાય એટલે બે, બેમાંથી એક જાય એટલે 12 આવ્યા. તો એક્સ બરાબર 12 ભાગ્યા ત્રણ, તો ત્રણ ચોક 12. તો અહીં લખું છું એક્સ બરાબર 4. તો શું કીધું છે? એક્સની કિંમત શોધો, તો એક્સ બરાબર 4. બસ, હવે આગળ કંઈ લખવાની જરૂર રહેતી નથી. તો એક્સ બરાબર 4. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં થોડું સાઈડમાં સમજાવી દઉં તમને. બધી બાજુનો સરવાળો આ એ સૂત્ર વપરાય અને બીજું એ છે ત્રણ ગુણ્યા એક્સ વત્તા પાંચ, આ સૂત્ર વાપરો તો પણ જવાબ તો કેટલો જ આવશે? અહીં 4 આવશે. એટલે એવું ના રાખતા, તમારા વર્ગ શિક્ષક આ સૂત્ર વાપરું તો પણ સાચું છે, આ વાપરે તો પણ સાચું છે. ચલો જવા દો, પાંચમો દાખલો લઈ લઈએ. આ દાખલો પાંચમો છેલ્લો લઈશું, પછી નેક્સ્ટ વિડીયોમાં બીજા દાખલા લઈશું. પાંચમો, ભાવનાની હાલની ઉંમર અને 10 વર્ષ પછીની ઉંમરનો સરવાળો 42 વર્ષ છે, તો ભાવનાની હાલની ઉંમર શોધો. જો એક જ વસ્તુ કીધું છે તો ધારી દેવાનું, ધારો કે ભાવનાની હાલની ઉંમર એક્સ વર્ષ છે. એક હોય તો ધારી જ દેવાનું. આવું જોજો, ભાવનાની હાલની ઉંમર અને 10 વર્ષ પછીની ઉંમર, તો 10 વર્ષ પછી ઉંમર શું થશે? 10 વર્ષ પછી ભાવનાની ઉંમર, તો હાલ એક્સ છે, તો 10 વર્ષ પછી 10 વર્ષ ઉમેરાવાનો છે, તો એક્સ વત્તા 10 વર્ષ થશે. એ તો કમ્પ્લીટ જ છે. ફરીવાર, ભાવનાની હાલની ઉંમર અને 10 વર્ષ પછીની ઉંમરનો સરવાળો 42 વર્ષ છે, તો હાલની ઉંમર કેટલી છે? એક્સ. 10 વર્ષ પછીની ઉંમર એક્સ વત્તા 10 વર્ષ, અને આ બધાનો સરવાળો કેટલો છે? 42. બસ, આ સમીકરણ આવડ્યું એટલે એવું પૂરું. એક્સને એક્સ, બે એક્સ વત્તા 10 એમના એમ બરાબર 42. ચલો, બે એક્સને પડ્યા રાખો, 42 એમના એમ વત્તા 10 પેલી બાજુ જોઈએ તો ઓછા 10 થશે. બે એક્સ એમના એમ, 42માંથી તમે 10 કાઢશો એટલે કેટલા આવશે? 32 આવશે. હવે અહીં લખું છું, તો એક્સ બરાબર 32, આ બે છે એ શું થઈ જશે? ભગાઈ જશે, એટલે 16 આવ્યા. તો એક્સ બરાબર 16 વર્ષ. શું શોધવાનું છે? ભાવનાની હાલની ઉંમર. તો કેટલી આવી? 16 વર્ષ. પણ નીચે આપણે લખવું પડશે કે ભાવનાની હાલની ઉંમર 16 વર્ષ છે. તો લખીએ, ભાવનાની હાલની ઉંમર 16 વર્ષ છે. આ લખવું બહુ જરૂરી છે.